હલાઉતી ઉસ્માનભાઈ મનવા બોલું ઓલ ઇન્ડિયા રોડલાઇન્સ મારી ટ્રાન્સપોર્ટ છે આરોગ્ય મંડળના અંદર જે બનાવ બન્યો પંદર દિવસ પહેલાં ચોપડા લઈને બધા ભાગી ગયા ના આરોગ્ય મંડળના અંદર અત્યારે એવું ચાલી રહ્યું છે કોઈ હિસાબ કિતાબ આટલું નથી દવાનો ભાવ દવાઓનો ભાવ બી વધી દીધો છે વસ્તુઓના અંદર એવું કર્યું છે કેસના ત્રણસો ત્રણસો રૂપિયા કરી દીધા છે આયુષ્યમાન કાળ બંધ કરી નાખ્યું છે ઓનો કોઈ હિસાબ મળતો નથી આ લોકોને લૂંટપાટ ચલાવી છે નો પ્રાઇવેટ હોસ્પિટલ કરતો બી આ લોકો ને બહુ પ્રાઇવેટ હોસ્પિટલ નો ભાવ કરતા બી વધારે ભાવ સ સમાજના અંદર આજે ગરીબ મોન જે ડિલિવરી થતી થી જે ડિલિવરી આજે થતી થી ગરીબ મોન હોય મા હોય ભાઈ હોય એ લોકો ની ડિલિવરી થતી થી જે આના અંદર ડિલિવરી નું આયુષ્યમાન કાર્ડ બી બનાવી નાખી છે એ સમાજના અંદર મોટાસાના મુસ્લિમ કાઢી સમાજને જાગો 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 મોટાસાના મુસ્લિમ કાઢી સમાજ

દેકોનાnder હર વસ્તુનાnder મોળાસ કોચી સમાદનો રૂપિયાને કોચીને કોઈ લાભ મળતો નથી મોળાસા કોચી મોળાસાના કાચી સમાદ તો કોઈ વસ્તુનો એક બે રૂપિયાનો કોઈ વસ્તુનો લાભ મળતો નથી ને મોળાસાનો કોચી એટલો બોરો પડે તો વિચારો કે આજર જિંદગી ચિંતાવી વિચાર કરસ મોળાસને દબાઈ દેવામાં આવે છે ઓલ ઇન્ડિયા રોડલાઈ સલમદીનભાઈ કોહી દેતો નથી ને બીવાની એમની અરજીનું સોશિયલ મીડિયાનો કઈ અફુ નથી આ સમાદનાnder આરોગ્ય મંડળ કહો કે કોઈ બી વસ્તુના અંદર કહો અત્યારે આરોગ્ય મંડળના અંદર આ ભવાઈ ચાલી રહી છે આરોગ્ય મંડળના અંદર એક જ અમે પ્રશ્ન છે કે પ્રમુખ છે કે કોઈ બી છે એના અંદર ઇલેક્શન કરો ને ઇલેક્શનના અંદર જે એ રિઝલ્ટ મંજૂરી છે ને પોચ વર્ષે કોઈ બી સંસ્થાના મોણસ હટાવી દેવાનો ને આ લોકોને અત્યારે લૂટપાથ ચલાવી છે એમના ઘરોની ખીચડી પકાવું છે ગરીબ માણસનું કોઈ વસ્તુ મળતું નથી ગરીબ મોણસ ફસેલો છે ને કરોડપતિ મોણસ માલદાર થતો જાય છે ગરીબ માણસની કોઈ ઇજ્જત નથી ને મધ્યવર્ગીય મોણસની કોઈ ઈજ્જત રહી નથી માર્કેટના અંદર ટ્રસ્ટીઓ હોય કોઈ એવી વસ્તુ હોય કે પ્રમુખ હોય પ્રમુખ દ્રષ્ટિએ કોઈ જવાબ નથી આવતા ને વસીમ ડૉક્ટરના ઉપર કેસ કર્યો છે વસીમ ડૉક્ટરને જે નફો આવ્યો છે ઓછો થતા અંદર દોઢથી બે કરોડનો એમના ઉપર કેસ કર્યો છે અમે ઓલ ઇન્ડિયા રોડ લાઈન્સ સોશિયલ મીડિયાના અરજીના થ્રુ ઓલ ઇન્ડિયા રોડ લાઈન્સ સોશિયલ મીડિયાના થ્રુ અરજી પર નીવડાવવા માંગી રહ્યા છે આરોગ્ય મંડળના જે ચોપડા છે એ ચોપડાનો હિસાબ પબ્લિકના જે મુસ્લિમ સમાજના કાચી સમાજના જે માણસો છે એમનો હિસાબ આપવાનો રહે એ હિસાબ એમને આપવો જ પડશે કોઈ બી હિસાબે હિસાબ આપવો પડે આ વખત પબ્લિક જાગી ગઈ છે ને જાગો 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 મોડાસાના મુસ્લિમ કાચી સમાજને જાગો એમને હિસાબ હાલવો જ રહ્યો કોઈ બી હિસાબ હિસાબને હાલવો જ રહ્યો આ જે વિડીયો વાયરલ થયો છે એ બી મીડિયાના થ્રુ આખા સમાજને બતાવવા માંગી રહ્યો છું કે આ વિડીયો વાયરલ થાય ના કા ગોમના અંદર સમાજના લોકોને ગમ પડી જાય કે સમાજ નું જાગો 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 સાચું છું છે ખોટું છું છે એટલે સમાજના હર માણસ જાણી શકશો આ વિડીયો તમે જોજો મીડિયા બધોને કહી દીધું છે અને સમાજના માણસને આ વિડીયો વાયરલ કરવાનો છે મીડિયાના થ્રુ